ઉમરેઠ ઇન્ચાર્જ પી.આઈ. એમ.કે. ઝાલાનો બુટલેગરો પર સપાટો, ફિલ્મી ઢબે પીછો કરી રૂપિયા 18.51 લાખનો મુદ્દામાલ ઝડપ્યો. ઉમરેઠ ઇન્ચાર્જ પી.આઈ. એમ.કે. ઝાલાના માર્ગદર્શન હેઠળ પોલીસે નવાપુરા રોડ પર મોટી કાર્યવાહી કરી છે. પોલીસે બાતમીના આધારે વિદેશી દારૂ ભરેલા પિકઅપ ડાલાનો ફિલ્મી ઢબે પીછો કરી કુલ રૂપિયા 18,51,500નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મોડી રાત્રે હાઈવે પર પોલીસનું ચેઝિંગ. બાતમી મળી હતી કે ડાકોરનો બુટલેગર રાજુ નવલસિંહ દરબાર ઉર્ફે રાજ સોલંકી પોતાના પિકઅપ ડાલા નંબર GJ 07 TU 3483માં વિદેશી દારૂનો જથ્થો ભરી ઉમરેઠથી ડાકોર તરફ જઈ રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસ કોન્સ્ટેબલ મુનરાજસિંહ અને ટીમ વોચમાં હતી. તે દરમિયાન શંકાસ્પદ વાહન આવતા પોલીસે તેને રોકવાનો ઇશારો કર્યો હતો, પરંતુ બુટલેગરે વાહન ભગાડી મૂક્યું હતું. પોલીસે રખિયાલ રેલવે ફાટકથી નવાપુરા રોડ સુધી પીછો કરતા આરોપીઓ વાહન મૂકી અંધારાનો લાભ લઈ ખેતરોમાં નાસી છૂટ્યા હતા. પોલીસે પિકઅપ ડાલાની તપાસ કરતા અંદરથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. રોયલ બ્લુ માલ્ટ વિસ્કીની 300 પેટી, કુલ 14,400 ક્વાર્ટર, કિંમત રૂપિયા 14,40,000. મહિન્દ્રા મેક્સ પિકઅપ ડાલુ, કિંમત 4 લાખ. ઓપ્પો એન્ડ્રોઇડ અને કીપેડ ફોન, કિંમત રૂપિયા 11,500, કુલ કિંમત રૂપિયા 18,51,500નો બુટલેગર રાજુ સોલંકી વિરુદ્ધ ગુનો દાખલ. આ સફળ રેડમાં ઇન્ચાર્જ પીઆઈ એમ.કે. ઝાલાના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ રાકેશભાઈ, પોલીસ કોન્સ્ટેબલ મુનરાજસિંહ, યશરાજસિંહ અને દિગ્વિજયસિંહની ટીમે પ્રશંસનીય કામગીરી કરી છે. પોલીસે ફરાર આરોપી રાજુ સોલંકી અને તેના સાગરીત વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી તેઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. TV 18 news network સાથે બ્યુરો હેડ બસર મલિક, આણંદ.